હું મારું કામ કરતી હતી ત્યાં જ દિત્યાએ મારી પાસે આવીને કીધું કે મમ્મી, મારે મમરાનો ચેવડો ખાવો છે. એટલે મેં રસોડામાં જઈને જોયું તો એમાં ક્યાંય મમરાની થેલી નહોતી અને ડબ્બામાં પણ ચેવડો ખાલી થઈ ગયો હતો. એટલે મેં દિત્યાને કીધું કે મમરા પૂરા થઈ ગયા છે, જ્યાં બજારમાંથી મમરાની થેલી લેતી આવે એટલે ચેવડો બનાવી દો. એટલે એ તો ફટાફટ એના પપ્પાની જેમ એકસો આઠની સ્પીડે મમરાની થેલી લઈ અને મને આપીને કીધું કે જ્યાં વઘારી દે. પણ દિત્યાને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મેં એને કીધું કે તું ટ્યુશનમાંથી આવીશ ત્યાં સુધીમાં હું મમરા વઘારી અને તૈયાર રાખીશ. એટલે એને ત્યાં મોકલી અને મેં મિશન સંભાળ્યું. પણ મમરામાં નાખવા માટે ચવાણું ને સેવ પણ પૂરા થઈ ગયા હતા, તો એ માટે મેં નરેશને કીધું, તો નરેશ કે આ વીડિયો જોવાવાળા ચેનલને સબસ્ક્રાઇબ કરશે ત્યારે જ હું બજારમાં જઈશ, તો તમે બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. પછી મેં નરેશને કીધું કે બધાએ સબસ્ક્રાઇબ કરી દીધું છે, જાઓ હવે લઈ આવો. એટલે એ બજારમાંથી મંગાવેલી વસ્તુઓ લાવ્યા અને મેં સૌથી પહેલાં મોટું તપેલું લીધું અને બીજી બાજુ તેલ મૂકી મકાઈના પૌવા તળ્યા. ત્યારબાદ ગયા વર્ષે બનાવેલી ચોખાની મમરી તળી અને પછી નવા માંડવીના બિયા તળ્યા. ત્યારબાદ ઝીણી ભૂંગળી તળી અને છેલ્લે ચોખાના પૌવા તળ્યા અને તળવાની પ્રોસેસ પૂરી કરી. પછી આખું તપેલું મમરાનું ભરી ગરમ તેલમાં લીમડાનો વઘાર કરી અને મમરામાં તળેલી બધી વસ્તુઓ એડ કરીને બધું સરસ મિક્સ કર્યું અને આખો ટોપ ભરાઈ ગયો મમરાનો, જે હવે ખાવાની બહુ મજા આવશે. મમરા બનીને તૈયાર થઈ ત્યાં જ દિત્યા પણ ટ્યુશનમાંથી આવી અને સીધી જ રસોડામાં આવી મમરાનો ભરેલો ટોપ જોઈને ખુશ થઈ ગઈ અને મને કે જલ્દી જલ્દી મમરાનો ચેવડો આપ, મને ભૂખ લાગી છે. એટલે દિત્યાએ મમરાનો નાસ્તો કર્યો અને મેં દિત્યાની ઈચ્છા પૂરી કરી.